કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. એકાદશીનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. સવારના પોરમાં સાડલો પહેરી ગઈતી પાડોશના ઘેર અગિયારસ કરવી છે. બાયરે પાડોશણ વિનવું રે દેવતા હોય તો આપ અગિયારસ કરવી છે. સાત શેરનો શીરો બનાવ્યો બટાકા બાફ્યા બશેર અગિયારસ કરવી છે. ખાઈ પીને ખાટલે સૂતા મને ચડ્યો છે તાવ અગિયારસ કરવી છે. સાંજ પડીને સ્વામી ઘેરે આવ્યા મને ચડ્યો છે તાવ અગિયારસ કરવી છે. કબાટમાંથી મેં તો રોટલા મૂક્યા છે દોણીમાં છે છાસ અગિયારસ કરવી છે. ખાવું હોય તો ખાઈ લેજો મને ચડ્યો છે તાવ અગિયારસ કરવી છે. સુરત શહેરથી ડૉક્ટર બોલાવો મને ચડ્યો છે તાવ અગિયારસ કરવી છે. સુરત શહેરથી ડૉક્ટર આવ્યો જુએ છે નાડીને હાથ અગિયારસ કરવી છે. તાવ નથી તમને તરિયો નથી આછા આછે શીરાનો ભાર અગિયારસ કરવી છે. તાવ ગયો ને તરિયો ગયો પછી ચડ્યો સોટીનો માર અગિયારસ કરવી છે. આવી અગિયારસ કોઈ દી ના કરતા મરે નહીં પુણ્યદાન અગિયારસ કરવી છે. ઘરમાં બધાની સેવા કરીને કરજો રે અગિયારસ આજ અગિયારસ કરવી છે. સવારના પોરમાં સાડલો પહેરી ગઈતી પાડોશના ઘેર અગિયારસ કરવી છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, યમુના મહારાણી કી જય.